રાજકોટમાં મલાઈ ખાઉ મેડિકલ કોલેજ ડોક્ટર્સની હાજરી પર નજર રખાશે અને સરકારી પગાર લઈને ખાનગી હોસ્પિટલ પ્રેક્ટિસ કરતા ડોક્ટર પર કાર્યવાહી તેજ કરાઈ. સિવિલમાં ફરજ સમયે કરાર આધારિત ડોક્ટર્સે હાજર રહેવું પડશે. મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ભારતીબેન પટેલે જવાબદારી ફિક્સ કરી. ડોક્ટર્સની હાજરીની સંપૂર્ણ જવાબદારી વિભાગના વડાની રહેશે. કરાર આધારિત ડોક્ટર ખાનગી પ્રેક્ટિસ કરતા હોવાની ફરિયાદ ઉઠી હતી અને ફરજના સમયે ખાનગી પ્રેક્ટિસ કરતા હોવાના પત્ર વાયરલ થયો હતો અને જેને લઈને આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભાવેશ, રાજકોટમાં મલાઈ ખાઉ મેડિકલ કોલેજ ડોક્ટર્સની હાજરી પર હવે નજર રખાશે, શું નિર્ણય લેવાયો?
ચોક્કસથી અંકુર, જે પ્રમાણે સમગ્ર ઘટના બની હતી રાજકોટની મેડિકલ કોલેજમાં આવેલી જે આ મેડિકલ કોલેજની આખી ઘટના છે, જ્યાં કરાર આધારિત જે ડોક્ટરો હતા, તબીબો હતા, તેઓ દ્વારા ખાનગી પ્રેક્ટિસ કરવામાં આવતી હતી. પરંતુ જે મેડિકલ કોલેજનો ટાઈમ હોય તે ટાઈમ ઉપર જે આ ડોક્ટરો છે તે પ્રેક્ટિસ કરતા હતા, જેને જ લઈને આખો લેટર છે તે વાયરલ થયો હતો ને આ લેટરના આધારે ક્યાંક ને ક્યાંક કાર્યવાહી છે તે કરવામાં આવી છે. તપાસ કમિટી બેસાડવામાં આવી છે અને ત્યારબાદ હવે આ મામલે જે કહી શકાય છે કે જે મેડિકલ કોલેજના ડીન છે અને હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમના દ્વારા જવાબદારી ફિક્સ કરવામાં આવી છે. એટલે કે જે તે વિભાગના જે મેડિકલ કોલેજ છે, એટલે કે જે તે વિભાગના જે વડા હશે તેમના દ્વારા આ ડોક્ટરો ઉપર નજર રાખવામાં આવશે. તેઓ પોતાના ટાઈમે આવે છે, સમયસર આવે છે, સિવિલ હોસ્પિટલમાં જે દર્દીઓનો તપાસવાનો ટાઈમ છે ત્યાં પણ સમયસર આવે છે કે કેમ, આ તમામ બાબતોને લઈને જે તે વિભાગના વડા છે તેમના દ્વારા નજર રાખવામાં આવશે. આ સમગ્ર મામલે હાલ જે પત્ર છે તે જાહેર કરવામાં આવ્યો છે. એટલે કે એક તરફ મેડિકલ કોલેજમાં જે વિવાદ થયો હતો અને ત્યારબાદ હવે એક બાદ એક કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. જોકે આ મામલે તપાસ કમિટીની રચના કરવામાં આવી છે. તપાસ કમિટી દ્વારા 2 દિવસમાં સમગ્ર મામલાનો અહેવાલ છે તે રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ જે જરૂર જણાશે કે જે કહી શકાય છે કે બેદરકારી હશે તો તેમની વિરુદ્ધ પણ કાર્યવાહીની ક્યાંક ને ક્યાંક ડીન દ્વારા ખાતરી આપવામાં આવી છે. પરંતુ તે આ ડોક્ટરો પોતાના સમય મુજબ આવે છે કે કેમ, જે મેડિકલ કોલેજમાં પોતાનો લેક્ચર લે છે કે કેમ અને સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને તપાસે છે કે કેમ, આ તમામ સમય છે તે સમયની ચકાસણી કરવામાં આવશે અને તેમની ઉપર નજર રાખવામાં આવશે.
જી
જી અંકુર.
બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.